અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક, શેર કરો.
ક્યાં મા કાકા બાજરી પૂંખવા કે? મા ભાઈ બાજરી પૂંખવા આવે. આમ એક નંબર બાજરી પૂંખી મા ભાઈ. મા ભાઈની તો વગદાડીમાં વાતો થાય. ચાર ઠેલી લાવીએ ગંગારામભાઈ, 100 ઠેલી લાવીએ. 100 કિલો ચાલી રે. તો પાટો, આ પાટો દોરો તો મોકો આવે. કહી દો કે ઉનાળામાં એમ કહો કે ઉનાળામાં બાજરી વાવો તો ઢોર લીલરી, એમ કહો. એ ઉનાળામાં બાજરી વાવો, ઢોર લીલરી.
વિડીયો ઉતારે મારો.
ખેડૂત, ખેડૂત. ગંગારામભાઈ ખેડૂત કરી કે ફરતા કરી દઉં. આ ઇસ્માલ શેરું જેમ ફરીને એમ. મા કાકા મસ્ત બાજરી પૂંખ્યો જો, કમ્પ્લેટ આશી આશી જેવી પડે. મા કાકાનો અનુભવ ઘણો. નાહી જવાના હો ના કે મા કાકા ખીજોના હે પાછા. આ ડોકરો ઘંટો થયેલો છે. હા, ચમ નહીં બાબુ, ચમ એવું એમ? કોઈ મળે ના એમ, એ વાત સાચી. જો બાજરી ઢુકડી આવે, જો બે હાથે મસ્ત ખેડૂત, ખેડૂત પરિવાર.
ગંગારામબા, તમે એની વાત કરો. આ જમાનામાં ખેડૂત સેલિબ્રિટી બનવા બદલે એક ડીસાનો એક માણસ છે, એક ભાઈ છે. હાલિયા મારા બાજરી વડી પૂંખવાની હારી. હવે બાજરી તો માં ઉગવાની જ છે, પડેલા દોણા તો ઉગવાના જ છે કે. લો મન ઓછી દો, તોડી નાખી દો. મારા તો છે 9.5 બોરી.
બોલો.
ઘણી થાય, ઘણી ચાલશે. મા કાકા પૂંખી મસ્ત. આ ખેડૂતને ચિંતા એક ઠેલી વધની જતી રહે. જો જે આ ખેડૂતને તમે જોઈ શકો છો.
એમ કે મિક્સમાં લાઈન આપણે દેશી બાજરી પડી પોરની તો વાટકો ભરી કીધું લાઈન નાખો ભરી.
અરે વાહ ગંગારામબા, તમારો વિડીયો મસ્ત આવે કે.
વિડીયો મસ્ત જ છે કે વિડીયો નાખી ગયો.
સના વિડીયો નીકળ્યો.
પગે ને હેડી ગયા તો એટલે ને આ રહ્યા.
તે આયુર્વેદિક દવા કરાવી હે?
ડીસા જ આવવું ને દવાખાને.
તાણી
હવે આ બે દાડામાં ખાતર પરમ દાડે ટ્રેક્ટર આવે એટલે ખાતર નંખાઈ જાય.
જાવું
સોગંદ માતાજીને.
એટલે કોણ કોણ જો?
તો ભાઈ રવિવારનો આવે ને પૂછું હોમે કે છીએ વારનો દેશી આયુર્વેદિક.
પા ભાઈ શું કમે લે હડો આપણે બે જણા. હે આપણે બે જણા હતા.
હા, સરનામું લાવો.
સરનામું તો ડીસાનું સરનામું જ છે. વાપર્યો એ પા ભાઈ ખાલી ડીસાનું સરનામું હાલ દો. ડીસા તો આપણું બધું ઘર વગણું.
નાખો ભાઈ.
જેટલી હે.
હા, એક થેલી.
ચાલી રહે, ચાલી રહે.
છેલ્લી રે બેઠી.
એક થેલી પડી.
વાપર્યો ગંગા.